તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અમદાવાદમાં જે પ્લેન ક્રેશની ઘટના બની હતી એને મિત્રો હજી ગણતરીના દિવસો થયા છે ત્યાં ફરી એકવાર નવી વિમાન દુર્ઘટના સર્જાઈ છે. જી હા મિત્રો, રાજસ્થાનમાં એક વિમાન ક્રેશ થયું છે. મિત્રો, મળતી માહિતી અનુસાર આ જે વિમાન છે તે ભારતીય વાયુસેનાનું ફાઇટર જેટ હતું. તો મિત્રો, આ જે પ્લેન છે તે રાજસ્થાનમાં ક્રેશ થયું છે. અને મિત્રો, મળતી માહિતી અનુસાર આ જે ફાઇટર જેટ છે એમાં લગભગ ત્રણથી ચાર વ્યક્તિઓ હતા, જેમાંથી એક વ્યક્તિનો મૃતદેહ મળી આવ્યો હોવાનું અત્યારે સમાચાર મળી રહ્યા છે અને અન્ય બેથી ત્રણ વ્યક્તિઓ ગંભીર રીતે ઘાયલ થયા હોવાના અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ જે પ્લેન છે તે ભારતીય વાયુસેનાનું ફાઇટર જેટ હતું અને તેમાં લગભગ ચારથી પાંચ વ્યક્તિઓ હતા અને જેમાંથી એક વ્યક્તિનો મૃતદેહ મળ્યો હોવાનું અત્યારે સામે આવી રહ્યું છે, જ્યારે બેથી ત્રણ વ્યક્તિઓ છે તે ગંભીર રીતે ઘાયલ થયા હોવાના પણ અત્યારે સમાચાર સામે આવી રહ્યા છે.